નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 17/02/2025, વાર સોમવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1304થી ઊંચો ભાવ 1486 રૂપિયા, ઘઉં 601થી 648, ઘઉં ટુકડા 603થી 695, તુવેરની વાત કરીએ તો 1240થી 1515 રૂપિયા, ચણા 970થી 1144, અડદ 1300થી 1581, મગ 1000થી 1666, ચણા સફેદ 1205થી 2050, વાલદેશી 970થી 1166, સિંગદાણા 1300થી 1380, મગફળી જાડી 930થી 1124, મગફળી ઝીણી 940થી 1250, એરંડા 1181થી 1226, તલી 1975થી 2171 રૂપિયા, સોયાબીન 740થી 777, તલ કાળા 3250થી 5300 રૂપિયા, લસણ 850થી 1470, ધાણા 1100થી 1900 રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 4180 રૂપિયા, રાઈ 1050થી 1329, મેથી 800થી 1035, વટાણા 1100થી 2200 રૂપિયા, રાયડો 950થી 1117, ડુંગળીની વાત કરીએ તો 190 રૂપિયાથી 550 રૂપિયા, કલોંજી 3425થી 3425. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1491 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1051, મગફળી જાડી 750થી 1111, તુવેરની વાત કરીએ તો 1150થી 1471 રૂપિયા, ચણા 1050થી 1126, ધાણા 1300થી 1450, ધાણી 900થી 2120, ઘઉં 500થી 615, બાજરો 350થી 446 86, અડદ 900થી 1291, રાયડો 900થી 1081, મેથી 750થી 851, સોયાબીન 700થી 770, મગ 1000થી 1501. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3400થી ઊંચો ભાવ 4071 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.